અલા ગગનનો થાકી ગયો ને, ગરમી એ બહુ હતી ને, આ છે ને આ હાથમ આઠમ આવી ગઈ. અને જો આ આપણે આ આ કરિયાણું બધું લેવા જવું પડે તો આમાં થોડા મારાથી જો બે સૈણાના બાંધા કઈ ભૂલે જ ગયો ને ઓલો ના છે તો બધું, નકર આગળ વળી ઘેરે હબ હબાવી લે છે. ઓલી એક તો છે તેર સિત્તેર લાખ. હા હા હા, જવા દે ઘેર.
આવ્યા તમે?
હા, આવી તો ગયા, પણ આ બધું હું હણખાર હગાઈ બહુ.
એ તમને ખબર ના હોય, તમે બેહો તો ખરી, હું તમને વાત કરું.
હું બે હો તો ખરી, આમ મારા મોઢા સામું તો જો આ જોતા આ કોઈ દી વસાયું મારું, કોઈ દી વસાયું. ઓલો સાચું રિક્ષા એ એને પડ્યું કોણ છે માર્ગમાં.
હે? હા
પછી હું કહું હવે હું કહું ધીરે ધીરે પડ્યો. મને તને ખબર છે હાલવાનું કોઈ હાલ હે એમ નહીં.
હા, ઓ ઈ વાત હાવ હાચી, એમાં હું કાંઈ બગડું
હું પણ તને એમ કહું કે હાલવાનું કોઈ હાલો તો થાય નહીં, તને ખબર છે?
ના થાય હો, ના થાય, જરાય ના થાય.
હે હા, પણ એ મને આ પરવે હો પરવે હો તને તને કોઈ દી એમ થયું કે આના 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 એટલા એટલું કામ કરે, પરે હો લઈ દઉં આવ એમ લુવાય, પરવે હો એમ લુવાય.
તો પરહેવા એમ જ લુહાય, આમ લુહું ને તો આવે, નકર આમ કરું ને
અરે એમ ના હોય, બાયડી જાતને કોઈ કઈ ખબર જ ન પડે. પરવે હો ઘરવાળાને તમે આવે ને એટલે તો એને એમ કે તમે થાયકા કે લાવો પરવે હો લઈ જાઓ, તો પાછો તમારું આગળ વધો.
એમ છે. આ લાવો લાવો, આ આમ મોઢું રાખો,
હા, અને પાછો નહીં પરો આમ
આ લ્યો, લુહાઈ ગયો ને.
હાલો લુવાઈ ગયો લુવાઈ ગયો, ઓહો લુવાઈ ગયો લુવાઈ ગયો. અને પાછો બીજું તને હું કહું,
જો એ રગલા, હું શું કહું, માર જેવી કોઈ મળે ઘરવાળી
ચાર દિવસ તો અહીંથી છે ને દિલ્હી સુધી જાવ ને કઈ ના મળે.
તોય ના મળે. મને ખબર જ હતી.
બરાબર, હા, કોઈ દી મળે નહીં દિલ્હી. પણ તને હું કહું આમ જો ઓલું હાથું મીઠું આવ્યું ને
હા,
તો આ બધો હું ઠેલો ભરી આવ્યો આખો. અને અરે જો આમાં જે વસ્તુ મગાવી હતી ને એ બીજી બધી વસ્તુ આમાં છે.
લઈ આવ્યા બધું.
જો બે ચણા લોટના કટા,
ઓય બાપા, તમને ખબર ન થાય તમારે પિયર જાવું અને બધું લઈ આવ્યા.
અરે પણ બાકી આમાં ધીમે ધીમે મસાલો ને આમ તેમ મેં ઓલાને કીધું હબાવ ભરી દે, તને કહું તો આ બધું લઈ આવો બરોબર.
હા હા,
તો આ ઓલું શું છે
આ જો સઠ છે, સઠ.
સાહેબ?
હા,
હા, એ પાછું તને ખબર, મને એમ ખબર ન પડે, બહુ લાંબી ના પડે સાહેબ છે ને.
ના પડે. હા હા,
તો એક કામ કરજે, આ બધું ઓલું થેપલા બેપલા બધું શું કરો?
હા, ઈ તો બધું બે દી નું રાંધી રાંધવું પડે.
પૂરીયું આ તો છે ને એ બધું રાંધી અને પછી તું
તો રખલા હું જો રાંધું ના તો આખો દી થઈ જાય માર વાલા. એટલે તું છે ને અ મેળામાં જાય ખાઈ લીજે ની.
અરે ખાઈ લીધી નહીં ક્યાં કરાય આઠ દી કાઢવા. તો હું તને શું કહું કે તું કે આ બધું છે ને બનાવી નાખજે.
હા રખલા તમે બહુ કરી હોય, એક તો હું થાકી જાવ જો બનાવવામાં, એક તો હું એકલી ને એકલી રહી અને થેપલા ને ચણાનું કેદી કર લઉં, પાછી પૂરીયું જોઈએ તમને, બધુંય જોઈએ.
હું
મારે એક તો પિયર જાવું તમને ખબર છે ને.
પણ એ નહીં, તું બધી વાતમાં એમ કે મેં બહુ કરી બહુ કરી બહુ કરી, સમજી ગઈ?
હમ.
તો આમ જો તને ખબર તો છે ને મારી હાથ આવી ગયો.
આમ જો તમારો હાથ આવી ગયો. હા,
હે આ તો પગ એટલે ધ્યાન રખાય ને તારે, એટલું તો ધ્યાન રખાય ને કે આ છે હળી કાઢીને લીમડે સડી જાવ, હળી કાઢી ના તને એટલી તો મારી ખબર પડવી જોઈએ.
અહીંયા આવી ગયો તો હાથ મારો.
આમ તો હું તને હું કહું, જો તને ખબર છે બધી કે ઓલું કોઈ આસો કૂસો ની મન નો ભાવ, તને તો પેલાથી ખબર જ છે ને મારી.
હા હા, પણ મને ખબર છે વાત સાચી છે, પણ કંઈક તો હું રોકાવા જાઉં ના તો કંઈક તો છે ને ખાઈ લેવાય ક્યાંક બે દી.
અરે ખાઈ લેવાની તું,
હવે મારી વાત સાંભળો તમે.
તને એમ નહીં, તને એટલી ખબર પડે. પરમથી હું થયું છે સૈનાનું ઓલો સૈના લોટનું શું કર્યું તું ગોળ ગોળ પીંડા?
હા, ઝાડા થઈ ગયા તા.
અરે પણ એમાં એવું છે આસો કૂસો ખાઈ ને એ સનાસ થઈ પડે ફર ફર.
હા,
પછી આમ જો ઝીણી મોટી સાદી થાય, એની મોટી ઉતરા થાય. પછી મારે છે ને એમ કરવું એટલે છે ને એ તો મને જરાય મેળ નહીં આવે. આ થેપલા અને પોટ્યું એ ઘોડા મારે તે દહીંનો વાટકો, લહણ વાળી ચટણી એ બધું કરીને જાય છે. પછી જલ્દી તારે દસ દી રોકા કે વીસ દી રોકા
એટલે તમે દસ પંદર દી સુધી ખાઓ.
એ એ મને હાલ છે, એ આપણું ઘરનું કહેવાય ને.
એ કંધાઈ જાય.
હે
એક દી એક રાત પડે ને તો આખો દી ચાલે, ત્રીજે દી ઈ નો હાલે. મારી વાત સાંભળો તમે, હવે એ બધી વાત મૂકો.
હા એમ નહીં, ઈ જો આ મેં તને આશા કુસાનું કીધું ને એટલે એમાં એવું છે ઓલે સેવડિયું બનાવે ફલાણું બનાવે ઈ કઈ નહીં. આ થેપલા તો આપણા ઘરના કહેવાય. ઈ તારો તો તને કઈ ખબર નથી પડતી. થેપલા તો ચાર ચાર દી સુધી પાંચ પાંચ દિવસ થેપલાનું પૂરી કઈ ન થાય ગામડામાં.
એ સાંભળો મારી વાત,
સિટીમાં તો બીજેથી થવા માંડે. એ આને રાખી દેજો, આમાં છે ફેંગવડીજી. આ આપણે છે ને દસ દિવસથી થેપલા કઈ નથી, તને ખબર?
ધીરે બોલો, આ થૂકું ઉડે મોઢામાં. હા,
પણ ધૂપ તો ઉડે ને આમાં તું જરાય મને ક્યાંય હકી કઈ ન રસોડું કરી દીધું કે નહીં કઈ બોલ હવે
હવે હું તમને શું કહું, હું જાઉં ને પિયરે બરાબર, તો ધ્યાન રાખજો રમવામાં.
શું
રમવા ક્યાંય આડાવરા જાતા નહીં, જાવ ને તો બસો ત્રણસો જ આપજો.
પણ તને તને તો ખબર,
જાજા ના હારતા, દર વર્ષે એટલા એટલા હારીને આવતા રહ્યો, હું ભેગા કર્યા રાખું પોતે હારી જાય.
પણ એમ ને તને તો ખબર છે કે મને પતો તો બિલકુલ પસંદ નથી.
હા હા એ તો મને ખબર છે.
પતો પતો હું રમવું જ નહીં નહીં.
હે હા તો ઓલા વખતે કબાટમાંથી કાઢી કાઢીને કોણ લઈ જાતું?
પણ એમને ઓલો એક દૂડીને તીડી થાય છે પાછું શું થાય એ ખબર નથી.
ઈ તંગડી.
ટાંગડી
હા એ હું હું તમને શું કહું, એ હું પોતે હું મારા પિયર જાવ ને કદાચ રમવા જાવ ને તો મને તોય નેકા નીકળે તો.
હું
અને ઓલી બાજુવાળી ઓલી નથી ઓલી કાકી અમાર પાડોહન પિયરની બાજુમાં, એને તો રાજા દઈ દે અને મને તો નેકા આવી જાય ને તો હું એને એક જ બાઈકમાં ઊભી કરી દઉં.
એને કઈ શું તો હું એકો,
હે
પણ એમ નહીં થાય ને એકા નીરે ને તો ભલી નીરે મને કઈ વાંધો નથી, પણ આ તારા ગુલાને ભૂલી ન જતી એકા વાહે.
હમ એને એકા તો પૈસા આવે એટલે હું કહું મારો ગોલો તો મારો રાજા છે.
તો ઠીક, મારી જમકુડી એમ તો ડાય છે.
હા મારો ગોલાને
હાલ તો હું જાઉં.
હા જાવ કઈ વાંધો
અને આ છે ને આ બધું રાંધીને જાય છે. અને ઓલું ક્યાં મારું ફાર્યું ક્યાં ઘાલી દીધું?
ક્યાં ગાલી
અરે પણ હેઠે ઘાલી દીધું, શું છે, ક્યાં છે મારું ફાર્યું?
ના એ તો ક્યાંય નથી.
ક્યાં કોઈ નથી.
એ આ રહ્યું ખાર્યું ખાર્યું કરતા આ શું છે?
પણ હું હું
હે આ ભેગું હોય ને ગામ આખામાં ઢીંઢોરો પીટે મારું ક્યાંય ગયું.
પણ એમાં એવું છે પાછો અહીંયા ખોર ને ભૂલી બહુ જાઉં.
હા હા બહુ હયા ખોર.
તું છે ને ગાય છે ને યાદ દેવરે ને એટલું સારું તો હું ભૂલી બહુ જાઉં. હાલો તો હું જાઉં હો.
હા જાવ.
અને જીતની આવજો, હારીને ના આવજો.
હા હું તો જીતીને આવે, તમે જીતીને આવજો હો.
હાલો જાઉં.
હા જાવ.
હા હું જીતી, હું રમું તો ને
એ ધ્યાન રાખ, ટાણાસર ખાઈ લેજો હો.
એ સંતા ઘરમાં પણ તું રાંધીને જાય.
હા રાંધીને ખાઈ લેજો.
અને તિલ છે ને તિલ જરીક વધારે લેજે.
હા એટલે બગડે નહીં હો.
અને ઓલું છે ને ઓલું શું કહેવાય આપણે વરિયાળી નહીં, એના જીરું જ હોય.
તો આખું જીરું
હા એ જીરું છે ને એને ખાંડીને હામટું નાખી જાય, સુગંધ આવે પણ દરેક પાછો ફેર પડે જાગે.
હે એટલે સુગંધ આવે. હે
હા હારું હું જાઉં.
એ હા હારું મારા બાપ જાતું અને મારી પોતાની બાપ ક્યાં ગઈ આમાં છે કે નથી? પોતા મળી જાય પોતા તા એ હા મારે વાહ મારો પોતો આવી ગયો. આ તો મારો રાજા. એ ભગવાન બાવન પતા મળી ગયા. હવે એને આપણે એને જાવું આપણા માવતરની ઘરે, બરાબર? પાટલી બાટલી ને બધું આમાં રાખ દઈએ. પેલા ભાઈ નો ફોન આવતો લાગે, લાય પેલા પાટલી મૂકી દઉં પછી ભાઈ નો ફોન ઉપાડું.
હા ભાઈ.
હા બોલો બોલો.
એ બોલ ભાઈ.
શું કરે બેન?
એ ભાઈ હું આવવાની તૈયારી કરું.
હા બધા તારી વાત જોઈને બેઠા હો.
એ હા હા ભાઈ હમણાં જો પૂગી ગઈ.
ઓલે મોનસીન તારીન લાભીન પીરીન હોરીન તું બધી વાત જોઈને બેઠી તારી હો.
હા એ હા ભાઈ આમ જો મેં પાટલી ગોતી લીધી ભાઈ.
ઓ ચંપા કાકી છે ને, એ તારી બહુ વાર પાછી ચીબડી કઈ આવે, ચીબડી કઈ આવે, આ વાત જોઈને બધા ગલી ને ગલી બેઠા હો તારી.
હા હા હે હા આથી આમ જો ઈ એ મારી વાત સાંભળ ભૈયા.
આ તું જલ્દી આવજે હો. હા
એ છે ને ઈ સંપા કાકીને કહી દીજે બધાને ભેગા કરીને રાખજે, હું હમણાં આવું. અને પાટલીનો તું ખર્ચો ના કરતો.
આ તો લીધા કેટલા લીધા?
એ હું એક જોડી લેતી આવું.
એ હા તું લઈને ગાય ગાય જા, હું વાત જોઈને બેઠો.
એ હા અને કેટલા વારી રમવાની?
આ તને કહું, આ થોડાક પૈસા લેતી આવજે, મારા પાસે પૈસા નથી હો.
હા એ લે કહી દી આને પણ ભાઈ પૈસા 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 પૈસાનું શું કહું? એમ કહું કે મારા પૂરતા. એ હા ભાઈ હાલ લે થોડા ઘણા લેતી આવે બીજું હું હું બેઠી બીજું હું તાર ઉપાધિ કરતી. હો હાલ હું આવી.
એ હા હા
એ હા ભાઈ રાખ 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 રાખ.
હા રાખી દઉં હો.
એ રાખી દે જલ્દી રાખી દે.
આ કટ.
એ હા.